તો મિત્રો, તમે જોઈ શકો છો, બાઇક લઈને હું આવી ગયો છું. એકદમ મસ્ત મારું બાઇક મૂકી દીધું છે અને આ બાઇક તમે જોશો તો તમને ખબર પડશે કે બાઇક મારું કેવું કરી દઉં છું એકદમ મસ્ત. તમે જોઈ શકો છો મિત્રો, બાઇક લઈને હું આવી ગયો છું વિસનગર. તો મિત્રો, બાઇક મૂકી દીધું છે રિપેર કરાવવા માટે, તો આજે તો જવું પડશે ચાલતા. તો ટિફિન પર તમે જોઈ શકો છો, હાથમાં પકડી લીધું છે અને આજે જઈશું નોકરી. અહીંયાથી કોઈ બાઇક લઈને આવી જશે તો બાઇક પર બેસી જશું, ન કંઈ ચાલતા નોકરી જશું, કારણ કે આ પણ અનુભવ કરવા પડતા હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે એક જૂના મિત્ર મનીષભાઈ પણ મને મળી ગયા છે. અમે જોડે ભણતા પહેલાં જીડી હાઈસ્કૂલ વિસનગરમાં અગિયાર બાર જોડે કરેલું છે. તો મારા મનીષભાઈ અત્યારે એવું સારું એવું ભણ્યા છે, તો અત્યારે ઉમતા સ્કૂલમાં એકદમ પ્રિન્સિપાલ તરીકેની ફરજ બજાવે છે. તો એ પણ ઘણા દિવસે મળ્યા, તો એમના જોડે વાતો કરીને પણ એકદમ ખુશી થઈ ગઈ અને એમને કહ્યું, જયેશભાઈ, થોડી વાર ઊભા રહો, એક બાઇક આવે છે, તો બંને જણા બાઇક પર સાથે એમના જોડે જતો રહીશ, કારણ કે એમને પણ મારા શોરૂમ આગળ થઈને જ પાલડી જવાનું હોય છે અને ત્યાંથી ઉમતા જવાનું હોય છે, તો મારો શોરૂમ પણ વચ્ચે આવી જશે, તો આજે ચાલવું નહીં પડે. મિત્રો, અંદરનો ભાવ આપણો સારો હોય તો મદદ કરનાર કોઈનું કોઈ મળી જતું હોય છે. તો ખરેખર અંદરનો ભાવ સાચો જોઈએ. કોઈને દેખાવા માટે સારા બનવું એના કરતાં અંદરના ભાવથી સાચા બનવું જોઈએ અને ભગવાનની નજરોમાં તમે સારા હોવા જોઈએ, તો તમારી મદદ કરવા માટે સો ટકા કોઈનું કોઈ આવી જ જાય છે. તો મિત્રો, જોઈ શકો છો, બાઇક મૂકી દીધું રિપેર કરાવવા માટે. તો જે પ્રમાણે વાત કરી પ્રમાણે પરમ મિત્ર મનીષભાઈ મળી ગયા અને બીજા ભાઈ એમના શિક્ષક હતા જોડે, તો એમના બાઇકના પાછળ બેસી ગયો છું, કારણ કે આપણે ક્યારેક કોઈની મદદ કરી હોય તો આપણી મદદ કરવા માટે ભગવાન ઓટોમેટિક માણસ મોકલી જ દે છે. તો હંમેશા એકબીજાની મદદ પણ કરવી જોઈએ. એ જ પ્રમાણે મારો વીડિયો છે, કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખજો, જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, થોડા ટાઈમમાં શોરૂમ મારો આવી જશે. તમે જોઈ શકો છો, બાઇક ઉપર એકદમ પાછળ બેઠો હું, તો ક્લિયર તમને વીડિયો બતાવી નથી શકતો. તો મિત્રો, મારા વિડીયોમાં પ્લસ માઇનસ કરી સપોર્ટ કરજો. તો મિત્રો, શોરૂમ પહોંચી ગયો છું. રસ્તામાં આડો હાઈવે આવે છે, વડનગર વિસનગર ખેરાલુ હાઈવે, તો હાઈવે પણ ક્રોસ કરીને શાંતિથી જવું પડતું હોય છે. સામે જોઈ શકો છો અમારો એકદમ સમર જ્વેલરી શોરૂમ. તો થોડા ટાઈમ હું શોરૂમમાં પહોંચી જઈશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે શોરૂમ પણ આવી ગયો છું અને કન્ટિન્યુ હું સાંજે આઠ વાગ્યા સુધી જોબ કરીશ અને આગળનો વીડિયો હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો કન્ટિન્યુ મારો વીડિયો હવે કન્ટિન્યુ હું તમને દસથી અગિયાર કલાક પછી બતાવીશ, તો મારો વીડિયો જોવાનું ભૂલતા નહીં. સો ટકા મને સપોર્ટ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, બાઇક એકદમ કમ્પ્લીટ થઈ ગયું, તો ગેરેજ પર આવી ગયું છું બાઇક લેવા માટે. તો થોડા ટાઈમમાં બાઇક લઈને હું નીકળીશ ઘરે જવા માટે. તો મિત્રો, વિસનગરથી ઘરે આવવા હું નીકળી ગયો છું, કારણ કે આજે મેં અડધો દિવસ નોકરી કરી છે અને આજે વહેલા ઘરે આવી ગયો છું, કારણ કે બાઇક પણ રિપેર કરાવવા મૂક્યું હતું અને ઘરે પણ થોડો પ્રોબ્લેમ છે, તો મારે આજે ઘરે આવી જવાયની જરૂર હતી, તો હું રજા લઈને ઘરે આવવા નીકળી ગયો છું.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ઘરે આવી ગયો છું, ઘરના આગળ આવીને ઊભો છું. તો બાઇક તો ઓન મારે તો હેતલ પણ સામે આવી ગઈ છે, ઝાંખો ખોલી રહી છે, કારણ કે બાઇક ઉપર ચડાવવાનું છે ઘરના. તો મિત્રો, ઘરે આવી માતાજીના દર્શન કરી. તમે જોઈ શકો છો, હેતલ પણ પાણી પીવરાઈ રહી છે મને, તો મારો ખૂબ જ ખ્યાલ રાખે છે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે ઘરે આવી ગયો છું. એકદમ હેલ્મેટને કાઢી દીધું છે, કારણ કે આજે અડધો દિવસ ભરીને ઘરે આવવું પડ્યું, કારણ કે ફોન આવી ગયો તો હેતલનો કે મમ્મી બીમાર થઈ ગયા છે. તો ઘરના પરિવારમાં પણ બધાનું ધ્યાન રાખવું પડતું હોય છે. એક બાજુ નોકરીની ચિંતા, એક બાજુ પરિવારની ફેમિલીની પણ ચિંતા. તો અચાનક ફોન આવ્યો કે મમ્મીની તબિયત બગડી છે, તો મારે ઘરે આવી આવી જવું પડે છે. તો મિત્રો, તમે વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મમ્મીની તબિયત આજે થોડી બગડી હતી, તો મમ્મી સૂઈ ગયા છે. અત્યારે એમ થોડું સારું છે. તો અચાનક એમના બીપી ઘટી ગઈ હતું, ચક્કર આવી ગયા હતા. તો હેતલ દવાખાને તો લઈ ગઈ હતી, પણ મારે અચાનક ઘરે આવવું પડ્યું, કારણ કે મેં જાણી તો મને ખૂબ જ દુઃખ થયું. અને હેતલ પણ પાણી આપે છે મમ્મીને. મમ્મી, મમ્મી, પાણી પી લે હો. મમ્મી, કેવું સારું મમ્મી? હા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, એક બાજુ નોકરીની ચિંતા, એક બાજુ ફેમિલીમાં કોઈ બીમાર પડે તો એની પણ ચિંતા, અને એકદમ બધી જ જવાબદારી સાથે ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું. તો મિત્રો, મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને મને સપોર્ટ કરજો, કારણ કે તમે જોઈ શકો છો, એક બાજુ મમ્મી પણ બીમાર છે, તો અચાનક ઘરે આવી ગયો તો એમને પણ સારું લાગ્યું અને એમને પણ થોડું અંદરથી એકદમ ફીલ થયું કે ના ભાઈ. અને બાજુમાં તમે જોઈ શકો છો તો હેતલ પણ એમના જોડે જ બેસેલી હતી. એનો ફોન આવ્યો તો મારે અચાનક નોકરીથી પણ ઘરે આવતું રહેવું પડ્યું છે. તો મારા ફેમિલીમાં પણ કોઈ બીમાર હોય તો એમની તમારે પણ કાળજી રાખવી જોઈએ. અચાનક આવું કંઈ થાય તો દોડીને એમને ટાઈમ આપવો જોઈએ. તો મિત્રો, કલાક બે કલાક મમ્મી આરામ કરી લીધા અને મમ્મીની તબિયત થોડી સારી થઈ ગઈ છે. તો મમ્મી મારા જોડે બેસીને એકદમ ચા પીવે છે. તબિયત એકદમ મમ્મીની સારી છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હેતલે એકદમ દવાખાને પણ પહોંચાડી દીધા હતા અને દવા પણ કરી દીધી હતી અને હું પણ ઘરે આવી ગયો છું. તો મમ્મીને ખૂબ સારું લાગ્યું. તો તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જો આપણું સ્વજન આપણી પાસે આવી જાય તો અડધું દુઃખ તો એમ જ મટી જતું હોય છે. તો હું અચાનક ઘરે આવી ગયો તો મમ્મીને પણ સારું લાગ્યું અને અડધા કલાકમાં મમ્મીને પણ થોડો આરામ પડી ગયો છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, મમ્મીને પણ આરામ પડી ગયો છે અને મમ્મી પણ હવે ટીવી જોઈ રહ્યા છે, કારણ કે એમને પણ થોડો ટાઈમ પાસ થઈ જાય, તો મમ્મીને પણ આરામ પડી રહ્યો છે. તમે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે હેતલ પણ ઘંટીમાં દળણું દળી દીધું અને દળણું દળાવવા પણ બહાર જવું પડતું નથી. તો હેતલ પણ એ પ્રમાણે ઘંટીમાં દળણું દળી એકદમ અંદરથી લોટ બહાર કાઢી રહી છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ ઘંટી અમારા ઘરે નથી. મિત્રો, આ ઘંટી અમારા ઘરે નથી, તો રક્ષાબંધનનો તહેવાર આવ્યો તો મારા સાસુમાને એવું થયું કે લાવો મારી દીકરીને ઘંટી ભેટ આપીએ. તો એમને રક્ષાબંધન પણ અમને ઘંટી પણ એકદમ મસ્ત ગિફ્ટ આપી છે. તો મારા સાસરીવાળા પણ એકદમ મસ્ત મસ્ત છે અને બહુ સારું રાખે છે. તો ખરેખર દરેકને પણ આવા એકદમ મસ્ત સાસુ અને સસરા મળવા જોઈએ. એ જ પ્રમાણે હેતલ પણ એકદમ ખુશ છે. હાય.
હાય.
તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે ઘરના કામ કરે છે, મમ્મીને આરામ પડી ગયો છે, ટીવી જોઈ રહ્યા છે. તો હું પણ આજે થોડો વહેલા આવી ગયો તો ઘરે, તો મારી પાસે પણ ટાઈમ છે, તો હું પણ મારે પણ થોડુંક કામ કરવાનું છે. તો તમે કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખો, તો તમને એ પણ હું બતાવીશ કે હું શું કરી રહ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાઇક મારી પાસે સ્પ્લેન્ડર પ્લસ, જે મારા બાપાની યાદગીરીનું બાઇક છે. તો આ બાઇકમાં મેં થોડું કામ કરાવી દીધું છે, તો બાઇક પણ એકદમ મસ્ત રિપેર થઈ ગયું છે, પણ બાઇકને વોશિંગ કરવાનું બાકી છે. અને તમે જોઈ શકો છો, બાઇકમાં રિંગમાં પણ એકદમ કાટ આવી ગયો છે. તો હું હવે થોડો ટાઈમ બેસી જઈશ, બાઇક્સની રિંગ સાફ કરવાની છે અને બાઇકને વોશ કરવાનું છે. તો હું કન્ટિન્યુ વીડિયો તમને બતાવવા જઈ રહ્યો છું. તો થોડા ટાઈમ પછી તમે વિડીયોમાં જોશો તો મારું બાઇક એકદમ મસ્ત મસ્ત કમ્પ્લીટ થઈ ગયું હશે. બાઇકમાં પણ થોડું ધોવાનું હતું, તો સર્વિસ પણ કરી રહ્યો છું. થોડું ટચિંગ હતું કલરનું, એ પણ હું ઘરે કરી કરી રહ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બાઇક કરી દેવાનું છે નવું. બાઇકમાં કંઈ કચાશ રાખવાની નથી.
તો મિત્રો, બેથી ત્રણ કલાકની મહેનત પછી બાઇક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, કન્ટિન્યુ બે કલાક મહેનત કરી છે. તો મિત્રો, મારો વીડિયો જોવાનું ચૂકતા નહીં, ચાલુ રાખજો. તો મિત્રો, આજના વિડીયોમાં તમે ઘણું બધું જોયું હશે. તો આજના વિડીયોનો મેસેજ મારો એક જ હતો કે તમે ક્યારેક કોઈને મદદ કરો છો તો તમારી મદદ કરવા માટે ભગવાન ઓટોમેટિક કોઈ વ્યક્તિને મોકલી જ દે છે, કારણ કે દુનિયા ગોળ છે. તમે જેવું કરો છો એવું જ તમારી સામે આવે છે. અને બીજું કે ટાઈમનું પણ એકદમ મસ્ત મહત્ત્વ હોય છે, તો ટાઈમસર નોકરી પણ પહોંચવાનું હોય છે અને એ જ પ્રમાણે આપણા ફેમિલીને પણ સાચવવાનું હોય છે. અને જો ટાઈમ મળે તો ઘરના ઘણા બધા કામ હોય એ ટાઈમમાં આપણે કમ્પ્લીટ પૂરા પણ કરવાના હોય છે. તો આજે મને ટાઈમ મળ્યો તો મારા બાઇકનું કામ હતું, તો એ પણ મેં જાતે ધોઈને કમ્પ્લીટ કરી દીધું, કારણ કે બજારમાં ધોવરાઈએ પણ એટલી બધી મજા ના આવે, તો મેં એકદમ મસ્ત જોડે રહીને ક્લીન કરી દીધું છે. અને તમે જોઈ શકો છો પાછળ મારી મેઘા પણ કન્ટિન્યુ એકદમ સાડા છ વાગે ઘરે આવી ગઈ છે. તો મિત્રો, મારો વીડિયો આજનો તમે ગમ્યો હોય તો સો ટકા મારો વીડિયો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારા વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજનો વીડિયો હું અહીંયા સમાપ્ત કરું છું. તો મિત્રો, મારો વીડિયો ગમ્યો હોય તો સો ટકા મને એકદમ મસ્ત લાઈક કરજો. જય માતાજી, બાય.